અંકલેશ્વર હાંસોટના ખેડૂતોને વર્ષ દરમિયાન એકસો ત્રેસઠ દિવસ ઉકાઈ જમણા કાંઠા નહેરમાંથી પાણી મળશે. વર્ષ દરમિયાન ચોસઠ દિવસ પાણી બંધ રહેશે. સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસથી વીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન વાર્ષિક છત્રીસ દિવસનું શટડાઉન રહેશે. ઉકાઈ ડેમ છલોછલ ત્રણસો પિસ્તાલીસ ફૂટ સપાટી પહોંચતા વર્ષ દરમિયાન પાણીની સમસ્યા નહીવત રહેશે.
ચાલુ વર્ષે ચોમાસું ભરપૂર રહેતા ઉકાઈ જમણા કાંઠા ડેમ છલોછલ ભરાઈ ગયો છે, જેને લઈ આગામી વર્ષ દરમિયાન લગાતાર બીજા વર્ષે પણ પાણીની કોઈ સમસ્યા રહેશે નહીં. વર્ષ દરમિયાન ત્રણ રોટેશનમાં પાણી ઉકાઈ જમણા કાંઠા વિભાગ પાણી આપવામાં આવશે. ઉનાળુ અને શિયાળુ સત્રમાં કુલ એકસો ત્રેસઠ દિવસ પાણી નહેરમાં આપવામાં આવશે, જ્યારે ત્રણ રોટેશનમાં માત્ર ચોસઠ દિવસ નહેર બંધ રહેશે, જેમાં પણ એકવાર છત્રીસ દિવસનું મેન્ટેનન્સ માટેનું શટડાઉન રાખવામાં આવ્યું છે. વર્ષ દરમિયાન ધરતીનો તાત એવા ખેડૂતો, ઉદ્યોગો અને પાલિકા વિસ્તારમાં પાણીની કોઈ સમસ્યા નહીં રહે તેમ ઉકાઈ નહેર વિભાગે જણાવ્યું હતું. ચાલુ વર્ષે ચાર રોટેશનમાં ખેડૂત, ઉદ્યોગને, પાલિકાને પોતાની જરૂરિયાત મુજબનો જથ્થો મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ કુલ એકસો ત્રેસઠ દિવસ ચાર રોટેશનમાં પાણી આપવામાં આવશે અને છત્રીસ દિવસનું વાર્ષિક મેન્ટેનન્સ શટડાઉન રહેશે. આમ જણાવ્યું અંકલેશ્વર કચેરી ઉકાઈ જમણા કાંઠા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર પ્રકાશભાઈ પટેલે. પ્રતિવર્ષ ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ નહેરના સમારકામને લઈ વાર્ષિક શટડાઉન લેવામાં આવે છે, જે ઓછામાં ઓછા ત્રીસ દિવસનું હોય છે. ચાલુ વર્ષે ઉકાઈ જમણા કાંઠા વિભાગ દ્વારા સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસથી વીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન વાર્ષિક છત્રીસ દિવસનું શટડાઉન લેવામાં આવ્યું છે. આ છત્રીસ દિવસ દરમિયાન ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા નહેર બંધ કરી કેનાલનું સમારકામ તેમજ નવીનીકરણ કરવામાં આવશે, જે પૂર્વે તમામ વર્ગમાં પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં આવશે.